Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ભાભરના મેરા નજીક ઈંગ્લીશ દારૂ ભરેલી ઇનોવા ગાડી કેનાલમાં ખાબકતા ચકચાર. ગાંધીના ગુજરાતમાં દારૂબંધીના કાયદા માત્ર કાગળ ઉપર જ જોવા મળ્યા. દારૂબંધીના કાયદાના ઉડાવ્યા ધજાગરા. બનાસકાંઠા જિલ્લાની ભાભર પોલીસ મીઠા પાસે પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી મળેલી કે ઇનોવા ગાડી દારૂ ભરીને આવી રહી છે, ત્યારે ભાભર પોલીસે ગાડીનો પીછો કરતા ઇનોવા ગાડીનો ડ્રાઈવર પોલીસને જોઈ જતા થરાદ રોડ ઉપર મુખ્ય કેનાલ ઉપર ભગાડી હતી. તે દરમિયાન ડ્રાઈવરે સ્ટેરિંગ પાસ પરનો કાબુ ગુમાવતા મેરા નજીક નહેરમાં દારૂ ભરેલી ઇનોવા ગાડી ઉતરી ગઈ હતી. ત્યારબાદ ભાભર પોલીસ ત્યાં પહોંચી ઇનોવા ગાડીને મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને ડ્રાઈવર તથા એક માણસ કુલ મળી બે આરોપીઓને ભાભર પોલીસે એટેક કરેલ છે. ભાભર પોલીસ મીઠા ચોકડી ઉપર પેટ્રોલિંગમાં હતા. બાતમીના આધારે દિયોદરથી આવતી ઇનોવા ગાડીને શંકાના આધારે પીછો કરેલ. ત્યારબાદ ઇનોવા ગાડી ભગાડી થરાદ જતી મુખ્ય કેનાલ મેરા નજીક પસાર થતી મુખ્ય કેનાલમાં સીધી ગાડી ઉતરી જતા અંદર ચેક કરતા પરપ્રાંતીય દારૂ ભરેલ હતો અને ઇનોવા ગાડી તથા બે માણસોની ધરપકડ કરવામાં આવી હતી. જેમાં પકડાયેલ આરોપીઓનું ડ્રાઈવરનું નામ હર્ષપાલ નટુભાઈ વાણિયા, ઉંમર વર્ષ પચીસ, કુરેશી મુબારક હારૂન ખાન, ઉંમર વર્ષ ત્રીસ, બંને રહેવાસી લીંબડી, તાલુકા લીંબડી, જિલ્લો સુરેન્દ્રનગર. ઇનોવા ગાડી નંબર જીજે અઢાર બીબી ઓગણચાલીસ ઓગણચાલીસ અને બે નંબર પ્લેટ ગાડીમાંથી મળી આવેલ. તેનો નંબર જીજે ઝીરો એક R C three nine two four મળી હતી. પકડાયેલ આરોપી વઢવાણ લીંબડીનો જાણવા મળેલ છે અને આશરે બે લાખ છપ્પન હજાર ચારસો ચાલીસ અંકે બે લાખ છપ્પન હજાર ચારસો ને ચાલીસનો ભાભર પોલીસે મુદ્દામાલ જપ્ત કર્યો હતો. જેમાં ઘટના દરમિયાન આજુબાજુમાં લોકોના ટોળા ઉમટી પડ્યા હતા અને પોલીસે વધુ તપાસ સાથે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. રિપોર્ટર કિરણ ઠાકોર, ભાભર.